નમસ્કાર દોસ્તો, 2 દિવસથી વરસાદ ભારે આવે છે, વરસાદ પડે
અને આ બાજુ જુઓ, પાનમ નદી બે કાંઠે વહી રહી છે, કારણ કે ઉપરવાસને અહીંયા વરસાદ આખા દિવસથી ભારે પડે છે. તો આ પાનમ નદી આપ જોઈ રહ્યા છો અને બે કાંઠે વહી રહી છે. આવા અનેક વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો દોસ્તો.
અને હમણાં થોડીક વાર રહ્યો હશે. અમે દુકાન બાજુ ફરવા ગયા હતા, વિક્રમભાઈ આવી ગયો. હું દુકાને જતો હતો, આવી ગયો.
એવું થઈ રહ્યું છે વાતાવરણ, કારણ કે અત્યારે વરસાદ થોડીક વાર રહ્યો તો અમે ફરવા નીકળ્યા હતા અને આ બાજુ વરસાદ પાછો હતો એવું તરત વરસાદ વાતાવરણ તરત જ બદલાઈ જાય છે. કારણ કે આ વીડિયો એટલા માટે કર્યો, જોવો તો વરસાદ વાવાઝોડું આવ્યું છે, પણ વાવાઝોડું નથી આવતું, ત્યારે ખાલી વરસાદ પડીને રહી જાય છે. તો આપ વીડિયો જોઈ શકો છો કે અત્યારે વરસાદ થોડીક વાર રહ્યો અને હમણાં તરત પાછો વરસાદ ભારે આવે એવું એટલું થઈ ગયેલું છે. કારણ કે આપ આના વિડીયોમાં જોઈને તમે અંદાજ લગાવી શકો કે કેટલો વરસાદ આવશે. ને વરસાદ આખો દિવસ જ ભારે પડ્યો. અમે સાંજના 6-7 થયા છે એટલે આ વરસાદ આવવાનો જ છે, કારણ કે આનામાં બસ આટલું જ. આગળ જોતા રહો.
હે વરસાદ આવી ગયો. હા ચાલો, વરસાદ તો આવી જશે દોસ્તો. અમારે હડી કાઢીને જવું પડશે, એટલે મોબાઈલ બંધ કરવું પડશે વીડિયો માટે, કે મોબાઈલ પલળી જાય એટલો બધો વરસાદ આવી જશે. નમસ્કાર.